કેવી મસ્તીની તુર પાકી જઈ આમ જો, વાવ કેટલી મસ્તીની હે સિંગુ.
એ છોડી, ઓલા ડોબા લીયાય.
એ આવું છું બાપા, મારે ઘરે જાવું હે પણ કેમ જાવું? હા, આમ તો બાપાએ ડોબા લેવા જાન કીધું, લે હું યાદ ફોન કરીને બોલાઈ લઈશ.
એટલે આ છોડી પણ ક્યાં ગઈ છે?
એ બાપા આવું છું પણ શું રાડ્યું પાડો છો?
એ આ તલાવમાં ડોબા છે, આ ક્યાં નીંદ નાખવાનો ટાઈમ થઈ ગયો છે હવે.
કે બાપા આ તળાવમાં બેઠા હે?
એ હા,
બાપા તમારો ફોન લાવો, હું હાને ફોટા બે ત્રણ તળાવમાં પાડીશ હો, અને ઘા ઘા ડોબા હાકીને આવું હો.
હા પાડતી આવે. હા, એ હા.
હાય પેલા હે ને હું ફોન જ કરી લઉં ગાયે ઘા, કેવો માર બાપાએ ફોન દઈ દીધો. હાલો,
બોલ બોલ સરદા, તારા જ ફોન ની મારે વાટ હતી.
એ હું તેમ કહું છું કે તમે આયા તળાય આવો, હું ડોબા હાંકવા જાઉં, ગાયે ઘા આવો.
તું એક જ છો અને તાર બાપાનું ઓલામાં તું ફોન કરી કરી કરીમાં એને ખબર પડી જાય
હા, એ માર બાપાને કાંઈ નથી ખબર પડતી, તમને નો ખબર પડે એમાં.
કે હારું વાંધો નહીં, હાલ હું આવું જ છું.
એ જલ્દી આવજો.
અરે ગાયો ગા, અહીંયા જ કીધું કે અહીંયા હું ડોબા સારું છું, હવે ક્યારે આવશે? લે ઘરે. તું જબ જબ મુઝકો પુકારે, મેં દોડે આવું નદિયા કિનારે. હવે તળાએ જ આવવાનું કીધું તું અને ક્યાંય દેખાતી નથી. હા, સારું કર્યું સરદા તે મને ફોન કર્યો. મારે આજ તો ખાસ તારું મોઢું જોવું હતું અને ખાસ એક એવું કામ હે ને, તને મારે અમેરિકા ફરવા લઈ જવાની છે.
હે હા હા, તમે મને ઠેઠ અમેરિકા લઈ જશો? બાપ રે, અહીંયા તો કેવી મજા આવશે.
તું અને એટલી બધી હરખાઈ જામા, હરખાઈ જઈને તો પછી આ બધું ફેલ થાય, તને ન ખબર પડે, બહુ દાંત ન કઢાય. અને જો હું તને ફોન કરું ને એટલે તરત તું તાર તું આવતી રહીજે.
આમ તો જો તમે કેવા અસલ મજાના લાગો હો, મને તો તમે બહુ ગમો હો.
હું તારા હાટું જ એન્ટ્રી પાડું, નકર આપણને જરી એન્ટ્રી પાડવાનો શોખ જ નહીં.
હાસુ, આમ જો આ બહુ મસ્ત લાગે હો તમને.
હા,
અને આમ જો હવે હું જાઉં છું હો.
એમ વયું જ જવું હે?
હા, મારા બાપા ખારા થશે, મારા ડોબા આમ છે, હું ડોબા લઈને આવી સૌ.
તો પછી તું ફોન કરતી રહીજે.
હો, આમ જો, અને તમે આમ જો કોઈ દી કોઈ સામું ન બોલતા હો, માર સિવાય મારે તમારા લગ્ન કરવાના હે.
અરે તા બીજે કોઈ સામું જોવું નહીં, હોણામાં સરધા સરધા જ થતું હોય મને.
હા લે તો થાર, તમે મને એટલો બધો પ્રેમ કરો.
અરે બહુ.
હારું, હું જાઉં હો જાનું હવે.
હા જા જા જા.
મારી માને કામ કરતા તો સાંભળી તણાઈ હે. જ્યાં ફરવા જવાનું હતા તો આ લટિયા ને પટિયા કરીને આ ઉપડી.
વાવ, કે મસ્ત ફોટો આવે. એ ભાભી, મારી બેન પડી છે ને વાંકાનેર જાય છે અને હું જાઉં છું. અને હે ને મેં બાને પૂછ્યું છે, બાએ હા પાડી છે. આ
તમાર ભાઈને પેલા પૂછજો.
એ મારા ભાઈને ન પૂછવાનું હોય, બાને પૂછ્યું એટલે આવી ગયું, બરાબર કીધું મેં.
કા
શું હામું જોવેશ? હું તો જવાની જ છું, બરાબર?
એટલે કાંઈ ના જવાનું. આમ ઘરમાં કર, ઘરમાં.
એ જવાની જ છું, જા અઘી રાખી ગુલામ. હું
તાર ભાઈને જ કહી દેવું હે.
12 મહિનેથી ગોપાલને પૂછું છું, 3-4 દાન પૂછ્યું તો એને જવાબ જ નથી દેતો. હું એને કેટલો પ્રેમ કરું છું. આજ હામું મળે ને એટલે મારે કઈ જ દેવું છે, મારે તારી લગ્ન કરવા જ છે.
સરધા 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 વગર તો બધુંય નકામું.
બા તો મારો ગોપાલ, આજ તો મારી વાત કરી જ દેવી છે. અરે ગોપાલ, તું શું શ્રદ્ધા શ્રદ્ધા કરે? તારી શ્રદ્ધા છે ને એટલે તો હું આયા પહોંચી છું અત્યારે.
મેં તને કેટલી દાન ના પાડી હે તોય તું મારે વાહે પડી હો. મારે શ્રદ્ધા તો છે જ.
તમારે તમે શ્રદ્ધા રાખો, મને કાંઈ વાંધો નથી, બાકી એકદમ હા પાડી દો તમે.
જો તને કાંઈ વાંધો ન હોય ને આરતી, તો મને તો કાંઈ વાંધો જ નથી. તારે હાલ હાલ આપણે વાંહે બે હાલ.
હાલો હાલો.
મેં કીધું આરતી તને નહીં ગમે
અરે હું તમને કેટલો પ્રેમ કરું છું ખબર છે તમને?
એમ.
તે
એ ડોશી, હવે હાથ નવરી થાને. આ મારી સોડી તો વધી નહીં, એટલે એને તો હવે ક્યાં ટેવાળ કરવો. પણ મારી પૂજાના લગ્નની તારીખ મારે લેવાની છે, એટલે આજ હું વાંકાનેર જાઉં છું. થોડુંક ઓરતો આવું અને હાડિયું ને એવું કાંઈક લેતો આવું.
હે ડોહા, આપણી છોડીને તારીખ લેવાની હે તો આપણે બે વાંકાનેરમાં ભજીયા ખાઈશું.
લે, મારે કે છે ભજીયા ખાવા હે. હવે નાની નથી ગુડાણી, બે છોડીઓની માં છો. સીનો તારો ઘોખલો આટલો હરાડો, મારી ખીરે હું એકલો જાઉં છું.
હા, મારે આવું, મારે આવું છે, મારે આવું છે, આવું છે ને આવું છે. મને ખબર છે, એમ કરીને તમારે એકલાને ભજીયા ખાવા ને હું તો આવવાની જ જાઉં.
હવે શર્મા શર્મા ભૂંડી લાગે ભૂંડી.
પૂજા, એ પૂજા, એ ગાઢામાં પૂજા ક્યાં ગઈ? પાણી આવું હોય તો
એ ઘરમાં છે જાય.
અરે
આ આવી.
બા,
હું પાણી ભરતી આવું.
એ જા.
અને ફડાકે પાછી આવજે, મારે ગામ જવું છે વાંકાનેર.
એ હો બાપુ.
જો હું આવી જો ને.
એ પણ તારે આવવું હોય ને તો તું સને એ હાલ.
એ હા.
હે ગોપાલ, તમે મને કેટલો પ્રેમ કરો છો?
પ્રેમ તો હું ઘણો કરું ભલામણી.
એ ગોપાલ, મોડું તો બહુ થઈ ગયું છે, હું જવા હવે?
જાવું હોય જા, બહુ મોડું નકર ન થતું બેસ ને ઘડીક,
પણ હેને તમ તારે એવી ચિંતા ન કરતા તમે, શ્રદ્ધા તમ તારે તમે હે શ્રદ્ધા રાખા જ કરજો, મને કઈ વાંધો નથી હો, કઈ નથી.
કાંઈ વાંધો જ નથી ને તને.
હારું હાલો, હું જઉં છું.
Bye bye
Bye bye bye Gopal.
bye bye. મને તો એ જ ચિંતા હતી શ્રદ્ધાની જ. મેં કીધું શ્રદ્ધાનો કાંઈક વાંધો ન પડે તો સારું. શું બાકી કાંઈ આરતીનો સીન આવતો હતો ને શ્રદ્ધાનો આવે પણ આરતી જેવો તો નહીં જ હો.
હે બેન, પણ તને એક વાત કહું, મને ઓલો ગોપાલ બહુ ગમે છે. હું એને કહી દઉં ને કેવું કેવું થાય છે.
કાઈ દે એને તાર બાપો હમણાં તને પરણાઈ દીશે.
ક્યારે મળશે?
ઈ આટલામ સાયકલ દો જોઈ.
મજુ ખરું કહેવાય, ઓલી આરતીને શ્રદ્ધા છે તોય બોલીને કાંઈ વાંધોય નથી. હવે શ્રદ્ધાને કાંઈ વાંધો ન હોય ને તો જામો પડી જાય હો. હવે કલાકનું કહેતી હતી ને પણ હજી આરતી આવી નહીં અહીંયા.
તું જો ગોપાલ ગોપાલ કરતી હતી ને, જો આમ તારો ગોપાલ રહ્યો. હવે તાર મનની વાત કરી દે તો હું આમ ધ્યાન રાખું હું.
હે ગોપાલ, તને એક વાત કહું, મને કહી દઉં ને કેવું કરે છે, પણ મારા બાપુને મને બીક લાગતી હતી.
પણ શું છે વળી કહી દે ને.
વાતમાં તો એવું છે, પણ હું તને પ્રેમ કરું છું.
<laughs> તને પેલા મારી કાંઈ ખબર છે? પેલા તો હું એટલી શ્રદ્ધા રાખતો હતો ને, અત્યારે હે ને જો પેલા શ્રદ્ધા અને નાય ધોઈને પછી આરતી. જો તને કહું, આરતી વગર તો મારે ઘડીએ હાલે નહીં, પછી મને વાંય જ કહેતી નહીં હો.
તમે શ્રદ્ધા રાખો કે આરતી રાખો, મને કાંઈ જ વાંધો નથી, બસ ખાલી તમે હા પાડી દો.
એટલે પણ રહેતો ખરી ઘડીક,
હું તમને 1 કલાક પછી મળવા આવીશ.
કલાક પછી.
હા, મળવા આવીશ.
<laughs> હું મારા કાંઈક ભાઈ ઉઘડ્યા છે, માણાને એક એક ન જડતી અને મારે તો ત્રણ, અને એમાંય પાસે કઈને વાંધોય નહીં. હું તો કઈ ન કઈ વાંચી દઉં તોય વાંધો નથી. એ પૂજા, એ પૂજા, આ કોનો ફોન આવે? કાપી નાખો પછી વાત કરું. એ ઓલા શેક ડેમે આવજે મળવા, અહીંયા વાટ જોઈને બેઠો હોવ.
એટલે આમાં માટલા હે પણ.
માયલા હે ઘણાય.
એ નવરી પરજા, હવે આમ ઘરે વેતા થાવ ને કોડ્યો હું કંદડવા આવો હો.
એટલે અમે કાકા અહીંયા આગળ પગ ધોતા હતા.
પણ આયા મારે ઓલી હમણાં મને મળવા આવવાની કોડા, જાવ ને ઘર ભેગા થાવ ને.
એટલે હાય ફતે, એટલે તારે ત્રણ ત્રણ માલ છે, ગોપલા, એક માલ મને દે ને પૂજા નહીં.
લે
આય ગોપાલ, તારા ત્રણ ત્રણ માલ હે, આરતી મને દઈ દે.
<laughs> લે લે કે મને દઈ દે. હવે એમ નામ ત્રણ માલ નો થયા હોય ભલા માન્યો. આમ જો મારી એન્ટ્રી જો તું એન્ટ્રી, અને તમારે એકના ખોબા તમે જોયા છે? આભલામ જઈને જોજો જ ખરા, અને એકના દીદાર છે. તમને તો અમથુંય કોઈ આ ન પાડે.
આમાં જો ગોપલો રહ્યો ને એ આપણને એકેય નથી દેવાનું. ક્યારેક જો તઈને ભેગ્યું થઈ ગયું ને તો ટીપી વારવાનું છે તને.
મારશે ત્રણેય થઈને જો તું.
હવે સાના મના જાવ ને, હવે મારું જે થવું એ થાય, તમે વેતા થાવ તો મારું જ કામ થાય.
એ ગોપાલ, એ ગોપાલ, અહીંયા શું કરે છે? અહીંયા આવતો રે.
ઓય, શું ગોપાલ ગોપાલ કરેસ તું?
કેવી મને મળવા બોલાવી?
ગોપાલ,
આ જલ્દી આવો ને.
એ જલ્દી હાલો.
તું શું ગોપાલ ગોપાલ કરેસ?
ગોપાલ મારો છે, મેં એને હાચો પ્રેમ કર્યો છે.
એટલે મેં શું ખોટો કર્યો છે? પૂછ. મેં તમને કીધું તું નહીં લાવ.
એ ભાઈ હાલી સો નીકળી છો? એ હું એને પ્રેમ કરું ને મારી હારે લગન કરવાની હા પાડી છે. આ શું ધોળિયું આવો હો તમે?
એ માં, આ શું કર્યું છે?
અને તું શું આવી છો અહીંયા?
મેં એને મને શેકડેમે બોલાવી હતી મળવા.
હવે જા જા, અત્યારે જ મારામાં ફોન આવ્યો ને ઘાયે ઘા કીધું કે શેક દે મેં આ, એટલે તો હું આવી સાવ.
એલી ફોન તો મારે આયો તો ગોપાલ નો.
હવે હાલતી થા, મારે અત્યારે જ ફોન આવ્યો, મને શેક દે મેં મળવા બોલાવી. હાલી શું નીકળી છો? અને તું શું આવી છો અહીંયા મોટો ઉપાડો લઈને?
હું મળવા જતી, મને કીધું તું શેકડેમે મળવા બોલાવી તો.
હવે તું મૂંગી માર આમથી ભૂંડિયું લાગો બે.
અને ફોન કર્યો તો હા શું કહું છું?
આવું કરો હો તમે.
અલ્યું પણ એ ઠરો એ,
અને આને કાંઈ ન કરાય, આને
અરે ઢીબી નાખ.
પણ તમે સાંભળો તો, પણ તમે મને મારો મારો સાંભળો અલ્યું મારી વાત,
આવી બે વખત કરો હો.
મારા કોકની છોડીને ફસાવીશ શરમ વિનાના.
પણ સાંભળ
કેવો તો મારો ને.
પણ પેલા મારી વાત તો સાંભળ, મારી વાત સાંભળ. અને તું ઠર, અને મેં તને પેલા કીધું તું ને કે હું શ્રદ્ધા રાખું છું,
તમારે તમે શ્રદ્ધા રાખો, મને કાંઈ વાંધો નથી, બાકી એકદમ હા પાડી દ્યો તમે.
અલી શું છે લેને કેને હાસુ?
તો તમે કીધું તું હો,
પણ મેં તને કીધું તું ને કે હું શ્રદ્ધા રાખું છું પેલા.
પણ આ શ્રદ્ધાનું તમે કહેતા હતા.
હા, મેં એનું જ કીધું તું.
અને હું હતી તો તમે આને હા પાડી.
પૂજા, મેં તને કીધું તું ને કે આરતી અને શ્રદ્ધા બેયને હું રાખું છું.
તમે શ્રદ્ધા રાખો કે આરતી રાખો, મને કાંઈ જ વાંધો નથી, બસ ખાલી તમે હા પાડી દો.
એની હવે તો તું સાચું સાચું કે.
હા કીધું તું.
એ તને હા પાડી.
હું ખોટું બોલતો જ નથી. મેં જો બધ્યુંને પેલા કીધું જ તું, વાત કરી હતી,
પણ મને શ્યાં કાંઈ કીધું તું? હું હતી તો આ બેને શું તમારે ગુડવી હતી?
પણ આને કાંઈ વાંધો નતો તારેથી. તેમ
પણ મને તો એમથી મારા પ્રેમ ઉપર શ્રદ્ધા હશે તમને.
લે બોલો.
હવે શું કરશું?
હવે હું તમને એક આઈડિયો આપું.
બોલો ને.
એ એક મિનિટ તમે આઈને રહ્યો હો.
કેવો દગો કર્યો?
કેવો આ કેવી ફસાવી આપણને.
પણ તમે તો કાંઈ સુધરતી હો.
પણ મારો શું વાંક આમાં?
આજે આયસા શું લેવા ગયા છે?
શું લેવા ગયા છે?
એ જો હું આવી ગયો, પેલા મારી વાત તમે સાંભળો. જો આમાં એક ગુલાબનું ફૂલ છે, ત્રણેયને કહું છું હો, અને હાથ અડાડ્યા વગર કાઢવાનું છે. હાથે ડબલા નહીં અડવો જોઈએ નહીં. એના હારે જ હું ત્રણમાં એકને હારે લગ્ન કરીશ.
અત્યારે કાઢવું કેમ ફૂલ?
એ તમારે જોવાનું ત્રણેયને.
આમ આમ કાઢે તો હાલે,
ના, નો હાલે, નો હાલે, ડબલાને હાથે નહીં અડાડવાનો અને એમ નામ ફૂલ નીકળવું જોઈએ.
આમ કરીને કાઢી તો
એમ નો હાલે એમ.
પણ આ નીકળે જ નહીં કોઈના બાપથી.
આમ કરીને આમ ખાલી લીધું મોઢામાં રાખી તો.
અરે નીકળે, હું કામ નો નીકળે? તમે કાંઈક મહેનત કરો.
લાવ ગામમાં જઈને કોકને પૂછ્યો, તમારે પેલા ફૂલ કાઢી લઈશ.
જો તારા મોર તો તારા મોર હું ફૂલ કાઢી લઈશ કાંઈક
જો.
જો હું વાડીમાં જઈને આવું તો હું કોકને પૂછતી ફૂલ કેવી રીતે કઢાય.
વિચારીને,
એમ નથી લઈ જવાનું, આય નાય હું રાખું છું.
પણ મને ઘડીક વિચારવા તો દ્યો. નમસ્તે મિત્રો, તમને આનો જવાબ આવડતો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આની અંદર હાથ નાખ્યા વગર આ ફૂલ કેવી રીતે મારે કાઢવું ઈ મને તમે હને કોમેન્ટમાં લખીને મોકલજો. તમને તો ખબર જ છે કે પેલા પ્રેમ મેં કર્યો છે અને હું સાચો પ્રેમ કરું છું. ખોટી ખોટી ઓલિયું બે લગ્ન કરી લીશે. તમે મને સપોર્ટ કરજો.